Motivational story. બોલાયેલા શબ્દ પાછા આવતા નથી. એકવાર એક ખેડૂતને તેના પાડોશીએ સારા ખરાબ કહ્યા, પણ પછી જ્યારે તેને તેની ભૂલનો અહેસાસ થયો ત્યારે એક સંત પાસે ગયો. તેણે સંતને તેના શબ્દો પાછા લેવા કહ્યું. સંતે ખેડૂતને કહ્યું, ઘણા પીંછા એકઠા કરો અને તેને શહેરની મધ્યમાં રાખો. ખેડૂતે એમ જ કર્યું અને પછી સંત પાસે પહોંચ્યો. સંતે હવે કહ્યું, હવે જાઓ, તમે લોકો પાંખો ફેદી કરો. ખેડૂત પાછો ગયો, પણ ત્યાં સુધીમાં બધા પીંછા પવનથી ઉડી ગયા હતા અને ખેડૂત ખાલી હાથે સંત પાસે પહોંચ્યો. પછી સંતે તેને કહ્યું કે તમારા દ્વારા બોલવામાં આવેલા શબ્દો સાથે પણ એવું જ થાય છે. તમે તેને સરળતાથી તમારા મોઢામાંથી કાઢી શકો છો, પણ તમે ઈચ્છો તો પણ પાછા લઈ શકાતા નથી. આ વાર્તામાંથી શું શીખી શકાય છે? કંઈક કડવું બોલતા પહેલા યાદ રાખો કે સારું ખરાબ કહ્યા પછી તમારી વાત કંઈપણ કરીને પાછી લઈ શકાય, પાછી ના લઈ શકાય. હા, તમે ચોક્કસપણે તે વ્યક્તિ પાસેથી માફી માંગી શકો છો અને તે માંગવી પણ જોઈએ, પરંતુ માનવ સ્વભાવ એવો છે કે તમે જે પણ કરો છો, વ્યક્તિને ક્યાંક ને ક્યાંક દુઃખ થાય છે. જ્યારે તમે કોઈને ખરાબ કહો છો ત્યારે તેને દુઃખ પહોંચાડે છે, પરંતુ પછીથી તે પોતાને વધુ નુકસાન પહોંચાડે છે. પોતાની જાતને ત્રાસ આપવાનો શું ફાયદો? ચૂપ રહેવું સારું.